DNTV, a leading local news channel of Vadodara.
Malsar ખાતે નવનિર્માણ પામનાર ગજાનંદ આશ્રમની પોંડીચેરીના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કૈલાશનાથે મુલાકાત લીધી હતી અને આ બાબતે વિગતવાર ચર્ચા કરી હતી. પોંડીચેરીના લેફ્ટનન્ટ ગવર્નર કૈલાસનાથે ગુજરાતના ચાર ચાર મુખ્યમંત્રીઓના મુખ્ય સલાહકાર તરીકે વર્ષો સુધી ગુજરાતની સેવા કરેલી છે. તેઓનો ગુજરાતના અનેક વિકાસના કાર્યોમાં હાથ છે. કૈલાશનાથન માટે એવું કહેવામાં આવતું કે તમામ બ્યુરોક્રેટ્સ તથા રાજકીય લોકો વચ્ચેનો સેતુ હતા. તેમણે ગુજરાતમાં તમામ લોકોને સાથે રાખીને ગુજરાતનો વિકાસ કર્યો છે. તેમણે પોતાની પવિત્રતા અને પ્રામાણિકતાને કારણે રિટાયરમેન્ટ પછી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 11 વખત એક્સટેન્શન આપીને એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. એવી મહાન વિભૂતિ કૈલાશનાથ ગજાનન આશ્રમના પૂજ્ય ગુરુજી સાથે વર્ષોથી શ્રદ્ધા, વિશ્વાસ તથા આધ્યાત્મિકતાથી જોડાયેલા હોવાથી ગુરુ પ્રત્યેના શિષ્યના ભાવને પ્રકટ કરવા માટે તેમજ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પધારી પોતાની કૃતજ્ઞતા પ્રગટ કરી હતી. પૂજ્ય ગુરુજી દ્વારા આશ્રમમાં શૈક્ષણિક ક્ષેત્રમાં શિક્ષિત તેમજ દીક્ષિત વિદ્યાર્થીઓને તૈયાર કરવા, વ્યસન મુક્ત યુવાન રાષ્ટ્ર માટે, સમાજ માટે એક નવી ક્રાંતિ લાવનારા ઋષિકુમારોએ તૈયાર કરવા, માલસર ગામ તથા આજુબાજુના ગામોના સર્વાંગી વિકાસ માટે નર્મદા નદી ઉપર વિશાળ ઘાટનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આ સંદર્ભે કૈલાશનાથન સાથે વિસ્તારપૂર્વક પૂજ્ય ગુરુજી સાથે ચર્ચાઓ કરી ખૂબ જ પ્રસન્નતા અનુભવી હતી. સાથે જ પૂજ્ય ગુરુજીને આશ્રમના નવનિર્માણ માટે ખૂબ શુભકામનાઓ આપી હતી. નર્મદા મૈયાની પૂજા કરી, નર્મદા ઘાટ સહિતની મુખ્ય પાંચ શિલાઓની પૂજા અર્ચના કરી પૂજ્ય ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ભોજન પ્રસાદ લીધો હતો.